પી.એમ.શ્રી નવાબંદર કન્યા પ્રાથમિક શાળા, શ્રી નવાબંદર કુમાર પ્રાથમિક શાળા અને શ્રી નવાબંદર માધ્યમિક શાળા પરિવાર, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ રજૂ કરે છે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ, શૈક્ષણિક વર્ષ 2024-25. તો ચાલો દર્શક મિત્રો, મિનિટ ટુ મિનિટ કાર્યક્રમની સાથે અહેવાલ કેવી રીતે લખવો તે પણ આપણે જોઈએ. અમારી ચેનલમાં અગાઉ જે વિડીયો પ્રસારિત થઈ ચૂક્યા છે તેમાં ઘણા બધા દર્શક મિત્રોએ ખૂબ જ સારો પ્રતિભાવ આપ્યો છે. તે બદલ અમે દરેક દર્શક મિત્રોનો અને શિક્ષકોનો આભાર માનીએ છીએ. વધુ ઉપયોગી શૈક્ષણિક વિડીયો નિહાળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો જી અને પ્લેલિસ્ટની મુલાકાત લેશો. સૌપ્રથમ મહેમાનોનું આગમન અને દીપ પ્રાગટ્ય. મુખ્ય મહેમાન શ્રી મિતભાઈ સોનિગ્રા સાહેબ અને શ્રી પીડી બારડ સાહેબ. ત્યારબાદ સમૂહ પ્રાર્થના. ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાનું નવાબંદર ગામ એટલે શિક્ષણનું ખૂબ જ અગત્યનું ગામ. નવાબંદર કન્યા પ્રાથમિક શાળા, નવાબંદર કુમાર પ્રાથમિક શાળા અને નવાબંદર માધ્યમિક શાળા, આ ત્રણેય શાળાઓના સંગમથી આજે પ્રવેશ ઉત્સવની ઉજવણી થઈ રહી છે, જેમાં દર વર્ષે આશરે કન્યા શાળામાં 850થી વધુ, કુમાર શાળામાં 500થી વધુ અને માધ્યમિક શાળામાં 100થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. આ વિશાળ વિદ્યાર્થીગણ તમે જોઈ રહ્યા હશો. આ ત્રણેય શાળાના સંયુક્ત ઉપક્રમે આજે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી થઈ રહી છે. વિદ્યાર્થીઓની આટલી વિશાળ સંખ્યામાં પણ અમે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી જે રીતે કરી રહ્યા છે તે અમે તમને દર્શાવવા માગીએ છીએ. આશા રાખીએ છીએ કે તમે આ વિડીયો જોઈને અમારા ઉત્સાહમાં જરૂર વધારો કરશો જી. ખૂબ જ વિશાળ સંખ્યામાં કામ કરવાનું અને એ મિનિટ ટુ મિનિટ કાર્યક્રમમાં વિદ્યાર્થીનીઓ દ્વારા સંચાલન થઈ રહ્યું છે એ આપ થોડી જ વારમાં નિહાળશો.
સમગ્ર કાર્યક્રમનું સંચાલન ધોરણ 7 અને 8ની વિદ્યાર્થીની મોનિકા, નંદની અને વંદનાએ કર્યું હતું. આપણે હવે અહેવાલ કેવી રીતે લખવો તેની ઘણા બધા શિક્ષક મિત્રો પૂછપરછ કરતા હોય છે, તો ચાલો આપણે શાળા પ્રવેશોત્સવને અહેવાલના રૂપમાં કઈ રીતે રજૂ કરી શકીએ તે હવે આપણે નિહાળીએ. જે કાંઈ કાર્યક્રમ થયો છે તેને ક્રમબદ્ધ રીતે આપણે અહેવાલ આપીએ એટલે સુંદર મજાનો અહેવાલ તૈયાર થઈ જશે. સમયના અભાવે મંચ ઉપરથી રજૂ થયેલા કાર્યક્રમને મિનિટ ટુ મિનિટ તમારી સામે દર્શાવવો તો ઘણો બધો મુશ્કેલ છે, પરંતુ તેમાંથી સ્મૃતિચિહ્નરૂપ ફોટાઓ તમારી સમક્ષ રજૂ કરીને અહેવાલ આપવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આશા રાખીએ છીએ કે આ તમને જરૂર ગમશે અને તમે પણ તમારા શાળાના કાર્યક્રમમાં હવે જ્યારે પણ કાંઈ અહેવાલની જરૂર પડે તો આ મુજબ તમે આપી શકો છો. આજના કાર્યક્રમના મુખ્ય મહેમાન શ્રી મિતભાઈ સોનિગ્રા સાહેબ, માર્ગ અને વાહન વ્યવહાર, રૂટ લાયઝન અધિકારી શ્રી સીઆરસી કોઓર્ડિનેટર શ્રી પીડી બારડ સાહેબ, માધ્યમિક શાળાના આચાર્ય શ્રી જયદીપભાઈ બારડ, કન્યા શાળાના આચાર્ય શ્રી ભૂપતભાઈ કામળિયા, નવાબંદર કુમાર શાળાના આચાર્ય શ્રી રામજીભાઈ વણોલ અને નિવૃત્ત આચાર્યશ્રીઓ અને ગામના આગેવાનો બધાએ અમારા કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. મંચસ્થ મહેમાનોનું પુસ્તક દ્વારા સ્વાગત. આજના કાર્યક્રમના મુખ્ય મહેમાન શ્રી મિતભાઈ સોનિગ્રા સાહેબ, માર્ગ અને વાહન વ્યવહાર વિભાગ, તેમનું પુસ્તક આપીને વિદ્યાર્થીઓએ સ્વાગત કર્યું હતું. શ્રી પીડી બારડ સાહેબ, સીઆરસી કોઓર્ડિનેટર શ્રી, તેમનું પણ પુસ્તક આપીને વિદ્યાર્થીનીઓએ સ્વાગત કર્યું હતું. અને શ્રી મુનેશભાઈ પંડ્યા બીઆરપી તરીકે સેવા આપે છે ઉના બ્લોકમાં, તેમનું પણ અમે પુસ્તક આપીને સ્વાગત કર્યું હતું. સૌપ્રથમ આંગણવાડીના ભૂલકાઓને પ્રવેશ આપીએ. આજના કાર્યક્રમના મુખ્ય મહેમાન શ્રી મિતભાઈ સોનિગ્રા સાહેબના વરદ હસ્તે આંગણવાડીના નાના નાના ભૂલકાઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ આપણે દરેક મહેમાનોના વરદ હસ્તે ક્રમશઃ ધોરણ 1માં કુમાર અને કન્યા, આરટીઈ મુજબ પ્રવેશ, દિવ્યાંગ બાળકોને પ્રવેશ અને ધોરણ 9માં માધ્યમિક વિભાગમાં પ્રવેશ આપ્યો હતો. મંચસ્થ દરેક મહેમાનોના વરદ હસ્તે વારાફરતી આપણે દરેક કુમાર અને કન્યા બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. નાના નાના ભૂલકાઓને શૈક્ષણિક કીટ દ્વારા આપણે પ્રવેશ આપ્યો હતો.
વિદ્યાર્થીઓની ઘણી બધી વિશાળ સંખ્યા હોવાથી આપણે મર્યાદિત બાળકોને મંચ ઉપરથી કીટ વિતરણ કર્યું હતું અને બાકીના જે વિદ્યાર્થીઓ છે તેને આપણે વર્ગમાં પણ આ રીતે જ બધી સામગ્રીઓ આપેલી છે. તમે જોઈ રહ્યા હશો કે ધીમે ધીમે ધોરણો બાલવાટિકા અને પહેલું ધોરણ આરટીઈ મુજબ અને ધોરણ 9માં પણ જે પ્રવેશપાત્ર બાળકો છે તેને આપણે મંચસ્થ મહેમાનોના હાથે આપી રહ્યા છે. આ વિશેષ જરૂરિયાતવાળા દિવ્યાંગ વિદ્યાર્થીને પણ આપણે પ્રવેશ આપ્યો છે. વિદ્યાર્થીઓનું વક્તવ્ય પહેલું છે, બેટી બચાવો બેટી પઢાઓ.
પધારેલા મહેમાનો, શિક્ષકો, ભાઈઓ બહેનો અને વિદ્યાર્થી મિત્રો. બેટી બચાવો બેટી પઢાઓ.
વિદ્યાર્થીઓનું વક્તવ્ય બીજું, વિજ્ઞાન વરદાન કે અભિશાપ.
માનવંતા મહેમાનો, શિક્ષકો, ભાઈઓ બહેનો અને અમારા વહાલા વિદ્યાર્થી મિત્રો, મારા વક્તવ્યનું નામ છે વિજ્ઞાન વરદાન કે અભિશાપ. ઈશ્વરે મનુષ્ય
ગત શૈક્ષણિક વર્ષમાં જે વિદ્યાર્થીઓએ ઉચ્ચતર સિદ્ધિ મેળવી છે તે દરેક વિદ્યાર્થીઓને આપણે સન્માન કરીએ. ધોરણ 3થી 8માં વધુમાં વધુ ગુણ પ્રાપ્ત કરેલ દરેક વિદ્યાર્થિનીઓ અને વિદ્યાર્થીઓને આપણે મંચસ્થ મહેમાનો અને ગામના આગેવાનો, એસએમસીના સભ્યો અને ગામના વાલીઓ તરફથી વિદ્યાર્થીઓને આપણે કીટ વિતરણ કર્યું હતું. આ સિવાય પણ જે શૈક્ષણિક પરીક્ષાઓ યોજાય છે, જ્ઞાન સેતુ વગેરે પરીક્ષાઓમાં પણ જે વિદ્યાર્થીઓએ સારો દેખાવ કર્યો છે તે દરેક વિદ્યાર્થીઓને આપણે મંચ ઉપરથી પ્રોત્સાહન ઇનામ આપીને તેમને પ્રોત્સાહિત કર્યા હતા. ગામના દરેક આગેવાનોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક તેમાં ભાગ લીધો હતો અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. સમગ્ર સન્માન કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓએ જોરદાર તાળીઓના ગડગડાટથી પારિતોષિક મેળવનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા અને આગળ સિદ્ધિ માટે શુભેચ્છા આપી હતી. મહેમાનોનું પ્રાસંગિક ઉદ્બોધન કે પ્રેરક વક્તવ્ય. શ્રી ભૂપતભાઈ કામળિયા, પી.એમ.શ્રી નવાબંદર કન્યા પ્રાથમિક શાળાના આચાર્યશ્રીએ પી.એમ.શ્રી સ્કૂલ વિશે વાલીઓને અવગત કર્યા હતા અને કઈ કઈ નવી સુવિધાઓ છે તેમની જાણકારી આપી હતી. ત્યારબાદ નિવૃત્ત આચાર્ય શ્રી જાદવભાઈ સોલંકીએ પણ પ્રાસંગિક વક્તવ્ય આપીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા.
આભાર વિધિ. સમગ્ર કાર્યક્રમની આભાર વિધિ શ્રી નવાબંદર કુમાર શાળાના મદદનીશ શિક્ષક શ્રી મયુરભાઈ સાખટે કરી હતી અને દરેક મહેમાનોનો આભાર માન્યો હતો. મધ્યાહન ભોજનના રસોઈઘરની મુલાકાત. મહેમાનોએ મધ્યાહન ભોજનના રસોઈઘરની પણ મુલાકાત લીધી હતી અને તેમની સાથે પણ સંવાદ કર્યો હતો. વૃક્ષારોપણ આપણા કાર્યક્રમનું અંતિમ સોપાન. ઉપસ્થિત મહેમાનોના વરદ હસ્તે શાળામાં વૃક્ષારોપણ કર્યું હતું અને તેમની મીઠી મધુર યાદ તરીકે આજે પર્યાવરણમાં ઉપયોગી એવા વૃક્ષોનું વાવેતર કર્યું હતું. શાળા પરિસરની મુલાકાત અને એસએમસી સાથે વિચાર વિમર્શ અને ચર્ચા. કાર્યક્રમના અંતે ઉપસ્થિત મહેમાનોએ ગામના આગેવાનો, એસએમસીના સભ્યો અને શિક્ષકોને અલગ અલગ વિષય ઉપર ચર્ચા કરી હતી અને હવે પછી શિક્ષણમાં આપણે વધુમાં વધુ સારું પરિણામ કઈ રીતે લાવી શકીએ તેમના વિશે વાત કરી હતી. શ્રી પીડી બારડ સાહેબે વર્તમાન સમયમાં સુવિધાઓ મળી રહી છે તેમના વિશે પણ વિગતવાર વાત કરી હતી.